મહાત્મા ગાંધીજી પણ એકવાર દારૂ પીતા થઈ ગયા હતા, તો આત્મચિંતન કરીને ઉપવાસ કરી અને આપણી અંદરની ભાવ શુદ્ધિ કરી લેવાની, જેથી કરીને જે
Dhangdhra ના ધારાસભ્ય પ્રકાશ વરમોરા સાહેબ, પહેલા તમે ખુદને બદલો, ખુદના વિચારોને બદલો, સમાજ આપોઆપ બદલાઈ જશે. આવું અમે તમને એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે તમે તમારા જૂના વીડિયો ઉપર એક તમે પ્રતિક્રિયા આપી, એમનો ખુલાસો કર્યો અને ફરી એક વખત તમે ભાંગરો વાટ્યો છે. તમારા માટે કહેવત ખૂબ સારી લાગુ પડે છે કે અધૂરો ઘડો છે એ વધારે છલકાય છે. સાહેબ, તમને એ જ કહેવા માંગીએ છીએ કે તમને જે વિષય ઉપર ખબર નથી તમે એ વિષય ઉપર બોલવાનું ટાળી દો અને કા પછી તમારે જવાબ આપવો છે કે કોઈ સૌથી સરળ રસ્તો અપનાવો અને લોકોને સમજાવી દો કે તમે આવું કહેવા માંગતા હતા. સૌથી પહેલા તો તમે એ માન્યું છે કે તમને ક્યાંક, અમને પણ એક એવું લાગી રહ્યું છે કે તમને ક્યાંક ગાંધી પસંદ નહીં હોય, તમને એમની વિચારધારાથી ક્યાંક તકલીફ હશે, પણ સાથે સાથે તમે જે ગાંધીજીને દારૂ સાથે જોડ્યા છે ખૂબ ખોટી વાત છે. પ્રકાશ વરમોરા સાહેબ, આપે આપના ખુલાસામાં આપે જે વાત કરી છે કે ગાંધીજીને પણ એક સમયે દારૂની લત લાગી હતી, તો અમે આપને કહેવા માંગીએ છીએ કે ગાંધીજીને કે દારૂને કોઈ દિવસ દૂર દૂર સુધી કોઈ જ લેવા દેવા નહોતા. એમનું ચરિત્ર એવું હતું કે ગાંધીજી જે કરે સમાજની સામે કરતા હતા, કોઈ જ પાછળથી કંઈ જ એવું કૃત્ય નહોતું કરવાનું કે જેમના થકી ગાંધીજી ઉપર ક્યાંક દાગ લાગે. આ અમે તમને એટલા માટે કહેવા માંગીએ છીએ કારણ કે તમે જે રીતે ક્યાંક ખુલાસો આપી રહ્યા છો, તમને ક્યાંક એવું લાગી રહ્યું છે કે તમે સાચા છો, તમે તમારી વાત વાળવાનો પ્રયત્ન કરી રહ્યા છો. તમે એવું કહ્યું હતું કે ઘણા બધા રાજનૈતિક નેતાઓ એવા છે કે જે અત્યારે જુગારની લતે લાગી ગયા છે, એમને દારૂ પીવાની લત લાગી ગઈ છે, ચરિત્રહીન થઈ ગયા છે. અને ક્યાંક તમે એવું પણ કહ્યું છે કે હા, જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિની ભૂલ હોય તો પછી મીડિયા છે એમને સારી રીતે ક્યાંક સમજાવી શકે. પણ વરમોરા સાહેબ, અમે તમને એ જ કહેવા માંગીએ છીએ, અમે તમારી ભૂલ સુધારવા માંગીએ છીએ, એટલે અમે તમને કહીએ છીએ કે જે બાબતે તમે વાત કરી એમની પાસે, તમારી પાસે એમનું સારું એવું નોલેજ જોઈતું હતું. આ એટલા માટે અમે તમને કહી રહ્યા છીએ કારણ કે જે ગાંધીજીના જીવન ચરિત્ર ઉપર એક પુસ્તક છે, ગાંધીજીના જે સત્યના પ્રયોગો છે, એ લગભગ તમે માર્કેટમાં લેવા માટે જશો તો સો રૂપિયાની અંદર એ બુક આવી જશે. એટલે અમે તમને વિનંતી કરી છે કે તમે પુસ્તક છે ખરીદો, એ તમે વાંચો, જેથી કરીને તમને પણ ખબર પડશે અને સમાજ કેમ બદલાય અને એ પહેલા પોતાના વિચાર કેમ બદલાય તમને સારી રીતે ખબર પડી જશે. આમ તો તમે જે વીડિયો બનાવ્યો, તમે જે ખુલાસા આપેલા, તમને એવું લાગ્યું હશે કે તમે સાચા છો, પણ તમને ફરી એક વખત અમે સમજાવવા માંગીએ છીએ, સંભળાવવા માંગીએ છીએ કે તમે આ જગ્યાએ ભૂલ કરી છે. તમે જ કહ્યું હતું કે મીડિયાને, તંત્રને, તમામ તમામ લોકો છે એમને એક અધિકાર છે એમને સમજાવવાનો, એમની ભૂલ એમને બતાવવાનો. એટલે અમે તમને સરળ રીતે તમારી ભૂલ સમજાવીએ છીએ કે તમે એક વખત આ સાંભળો, કારણ કે જો ખૂબ વધારે મોડું થઈ જશે તો પછી તકલીફ તો તમને જ પડવાની છે.
મહાત્મા ગાંધીજી પણ એકવાર દારૂ પીતા થઈ ગયા હતા, તો આત્મચિંતન કરીને ઉપવાસ કરી અને આપણી અંદરની ભાવ શુદ્ધિ કરી લેવાની, જેથી કરીને જે પંદર ટકા જે સમાજનો જે ઉપરનો બૌદ્ધિક વર્ગ છે, જે પ્રતિષ્ઠિત વર્ગ છે, અને પંચ્યાસી ટકા રહ્યા એ ક્યાંક ના ક્યાંક પોતાના શ્રમ લેવલ જીવન જીવે છે. ત્યારે પંદર ટકા લોકોનું દાયિત્વ છે કે આ પંચ્યાસી ટકા જ્યાં વિકાસ નથી પહોંચ્યો એને માર્ગદર્શક બને, એને પોતાના જીવનના પોતાના ચરિત્ર દ્વારા, પોતાના પ્રેમ દ્વારા, પોતાના કરુણા દ્વારા, પોતાની બુદ્ધિ દ્વારા આ બધાને જોડી અને એક નવો માર્ગ પ્રશસ્ત કરાવે. એટલે આ ભાવથી મેં ત્યાં કીધું હતું કે જે ચાર પ્રકારના જે રાજનેતા હોય, કોઈ પણ હોય, જે વહીવટી તંત્રમાં હોય, મીડિયા તંત્રમાં હોય, ન્યાયતંત્રમાં હોય, એને એવું કોઈ કામ ભૂલથી પણ ન કરવું જોઈએ. કારણ કે એ અમુક બાબતો હોય એ ઝીરો ટોલરન્સ નીતિ હોય. એટલે મારો વિષયને એટલો હતો કે સંતો હોય તો એ ક્યાંય કોઈ નબળું કામ કરે ને તો સંતને એક લોકો એક રિસ્પેક્ટ તરીકે જોતા હોય. હવે એ નબળું કામ કરવા માંડે તો સંતની જે આભા હોય ને એ તૂટી જતી હોય છે. એવી રીતે આ બાબતોમાં ક્યાંય કરે ને તો શ્રદ્ધા ડગી જાય. વિષય એટલો હતો, એ સહજ વિષય હતો. અને ક્યાંક ના ક્યાંક એને અમુક લોકોએ એક જુદા ઇન્ટેન્શનથી, અને હું જાહેર જીવનમાં છું તો હું પણ માણસ છું, તો મારી ક્યાંય ભૂલ થતી હોય તો એ કહેવાનું મીડિયા તંત્રની છૂટ હોય, રાજતંત્ર, વહીવટીતંત્ર, ન્યાયતંત્ર અને સામાન્ય પ્રજાની કહેવાની છૂટ હોય. પણ સતત આની ભૂલ શોધવી, ઓડિટ બે રીતે થાય, એક ભૂલ સુધારવા માટે થાય અને એક ભૂલ શોધવા માટે થાય. મારી ભૂલ સુધારવા માટે ઓડિટ કરવાનું બધાને રાઈટ જ હોય, પણ સતત હું જોતો હોઉં છું કે ભૂલ શોધવા ઉપર જ કરે છે, તો ભૂલ શોધવા કરશું તો બધામાં ભૂલ નીકળશે, શોધવા કરતાં ભૂલ સુધારવા કરી તો એ દિશામાં કામ થશે. એટલે મારી આજે ભાવનાને પોઝિટિવ રીતે દરેકને લે એટલી મારી વિનંતી છે. મીડિયા તંત્ર હોય તો આની મારી બાબતને, મારી ભાવનાને પોઝિટિવ લે. હું અહીં જાહેર જીવનમાં આવ્યો છું તો જાહેર જીવન આવવા પાછળનું પાછળનું મારું કારણ શું છે? મને ઈશ્વરે ગામડામાં જન્મ આપ્યો, મને ખેતીનું જ્ઞાન આપ્યું, ઈશ્વરે મને વેપારનું જ્ઞાન આપ્યું, ઈશ્વરે મને ઉદ્યોગનું જ્ઞાન આપ્યું, અને તમારા બધાની કૃપાથી અને વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટીએ એક મને જનપ્રતિનિધિ કરવાનો મેન્ડેટ આપ્યો. મારા પરિવારના સંસ્કાર, મારા ભાજપના સંસ્કાર અને સૌ આપ સૌએ મારો ભરોસો કરી અને મને તમે જનપ્રતિનિધિ બનાવ્યો છો. ત્યારે જનપ્રતિનિધિ તરીકે મારા પ્રત્યેક ભાવ, વિચાર, વાણી અને વર્તન ખાલી સારું કરવા એ મારું દાયિત્વ છે. મને પણ ઘણા બધા મીડિયાનો બહુ પોઝિટિવ સપોર્ટ મળે છે, ઘણા બધા રાજકીય આગેવાનોનો પણ મને પૂરતું માર્ગદર્શન મળે છે, ઘણા બધા વહીવટીતંત્રના અધિકારીઓનો પણ પૂરતો સપોર્ટ મળે છે અને એના પરિણામે હું ખાસા કામો કરાવી શક્યો છું. પણ હજી પણ મારી આપ સૌને કરબદ્ધ પ્રાર્થના છે કે રાજતંત્રમાં મારા કરતાં પણ ઘણા બધા અનુભવી હોય, જે પણ પક્ષના હોય, સિનિયર હોય, જુનિયર હોય, તો મને જ્યાં જે હોય તો હું કેળવા લાયક માણસ છું, તો મારું ધ્યાન દોરો. એવી રીતે વહીવટીતંત્રમાં પણ કે મારે પ્રજાલક્ષી કામ કરવા છે, મારે ક્યાંય કોઈ પ્રત્યક્ષ પરોક્ષ કંઈ લેવાનો કોઈ ઈરાદો નથી. તો કેવી રીતે કામ વધુ સારી રીતે કામ થાય એમાં વહીવટી તંત્ર પણ, સિનિયરો પણ મને માર્ગદર્શન કરે અને નીચેના પણ અધિકારીઓ કરે, અને જ્યાં મારી જરૂર ત્યાં જોડે અને આપણે આગળની દિશામાં જવું છે. એવી રીતે મીડિયા તંત્રને પણ મારી કરબદ્ધ પ્રાર્થના છે કે જે સારા વિષય હોય એને સારી રીતે મૂકી અને જે ઇમ્પ્રૂવ એરિયા હોય તો આપણે કરી, એટલી મારી વિનંતી હતી. અને ક્યાંક.
તાજેતરમાં પ્રકાશભાઈ વરમોરા દ્વારા એવી વાત કરવામાં આવી હતી કે ભાજપમાં દારૂડિયા, જુગારિયા અને વ્યભિચારીઓ ભરાઈ ગયા છે. એ વાત પ્રકાશભાઈ વરમોરા એટલે કે dhangdhra હળવદના ધારાસભ્યએ સાચી કીધી હતી અને એ વાતને અમે બિરદાવી હતી. પરંતુ આ વાત જાહેર થતાં જ ભાજપના મોવડી મંડળે પ્રકાશભાઈ ઉપર માછલા ધોયા હોય એવું સ્પષ્ટ લાગે છે, એટલા માટે કે પ્રકાશભાઈએ તાજેતરમાં જ પોતાના ફેસબુક એકાઉન્ટ પરથી લાઈવ થઈને અનેક અનેક બચાવની વાત કરી, જેમાં એમણે એવી વાત કરી છે કે ગાંધીજી પણ દારૂ પીતા હતા. તો પ્રકાશભાઈની આ વાતને અમે સખત શબ્દોમાં ગાંધી પ્રેમી હોવાના કારણે વખોડી કાઢીએ છીએ અને પ્રકાશભાઈને સ્પષ્ટ કહીએ છીએ કે ગાંધીજી જ્યારે આફ્રિકા ભણવા જતા હતા ત્યારે તેમના માતા પિતા અને સમાજે એ શરતે તેમને ત્યાં ભણવા મોકલ્યા હતા કે કોઈ પણ સંજોગોએ વિદેશની હવા તેમને લાગવી ન જોઈએ, તેમણે કોઈ દિવસ મદિરાપાન કે માંસાહાર કરવાનો નહીં. આ તમામે તમામ શરતનું ગાંધીજીએ અક્ષરશઃ પાલન કર્યું છે અને ગાંધીજીએ તેઓની જિંદગીમાં કોઈ દિવસ દારૂ પીધો નથી. આમ છતાં જો રાષ્ટ્રપિતા ગાંધીજી માટે ભાજપના ધારાસભ્યશ્રી આવું અપમાનિત કૃત્ય, અપમાનિત વાણી વિલાસ કરતા હોય તો તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને પ્રકાશભાઈ વરમોરા ધ્રાંગધ્રાના ભાજપના ધારાસભ્યશ્રીને અમે ખુલ્લી ચેલેન્જ મારીએ છીએ કે ગાંધીજીની દારૂ પીવાની બાબતમાં અમે તેઓની સાથે જાહેરમાં ચર્ચા કરવા તૈયાર છીએ.
જય હિન્દ, હું ગીતા પટેલ. તાજેતરમાં જ મેં હમણાં બે દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો અને ધ્રાંગધ્રાના ધારાસભ્યએ જે ટિપ્પણી કરી એ બાબતે કે અમારા પાર્ટીની અંદર દારૂ પીનારા લોકો, વ્યભિચારી લોકો અને જુગાર રમતા લોકો અમારી પાર્ટીની અંદર છે. એના મને એવું લાગે છે કે એ વિડીયોના માધ્યમથી કદાચ ઉપરના નેતાઓ, એમના જ પાર્ટીના લોકોએ એમને ઠપકો આપ્યો છે અને ફરીથી એમને માફી માંગી. માફી માંગવામાં તો વાંધો નહોતો, પણ સાથે સાથે એમને એક આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી ઉપર એક ટિપ્પણી કરી છે. તો મને એવું થયું કે કદાચ ધારાસભ્ય બોલ્યા છે કે વાત સાચી હશે કે ખોટી હશે. તો અત્યારે સ્માર્ટફોનનો જમાનો છે, ચેટ જીપીટીનો જમાનો છે, તો મને એવું થયું કે લાવ ને જરા સર્ચ કરી લઉં કે વાત સાચી છે કે ખોટી છે. કોઈના ઉપર આક્ષેપ લગાવતા પહેલાં એકવાર આપણે પણ ચેક કરી લેવું જોઈએ. ત્યારે ચેટ જીપીટીની અંદર મેં પૂછ્યું ગાંધીજી વિશે કે ક્યારે એમને દારૂનું સેવન કર્યું છે, ક્યારે એમને માંસાહારીનું સેવન કર્યું છે, તો ચેટ જીપીટીની અંદર જવાબ આવ્યો કે ક્યારે પણ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ દારૂનું પણ સેવન નથી કર્યું અને કોઈ પણ માંસાહારીનું સેવન નથી કર્યું. એટલે હું ધારાસભ્યને કહેવા માગું છું કે ધ્રાંગધ્રાના ધારાસભ્ય શ્રી, આપ શ્રી ધારાસભ્ય છો, કોઈ પણ વસ્તુ બોલતા પહેલાં એકવાર જોઈ લેવું જોઈએ, વિચારી લેવું જોઈએ. તમે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પર ટિપ્પણી કરી રહ્યા છો, ખરેખર તમને શરમ આવવી જોઈએ. અને જે વસ્તુ તમે મંચ પરથી બણગા ફૂંકો છો, મંચ પરથી બહુ સારી સારી સંસ્કારની વાતો કરો છો, તમને ધારાસભ્ય એટલા માટે બનાવ્યા છે કે તમારા જ વિસ્તારની અંદર દારૂના અડ્ડાઓ ધમધમે છે તો બંધ કરાવો ને, જુગાર રમાય છે તો બંધ કરાવો ને, વ્યભિચારી લોકો પાર્ટીની અંદર છે તો એમની હકાલપટ્ટી કરો ને. તમને એના માટે ધારાસભ્ય બનાવ્યા છે, નહીં કે માત્ર ને માત્ર મંચ આવે એટલે બહુ સારી સારી સંસ્કારની વાતો કર્યા વગર ખરા અર્થમાં આપણા વિધાનસભાની અંદર જેટલા પણ દારૂના અડ્ડા બંધ કરે છે, કદાચ એ પહેલ કરી હોત તો ધ્રાંગધ્રાના લોકોને આશ્વાસન મળતું કે અમારા ધારાસભ્યએ કંઈ કર્યું છે. એટલે સંસ્કારની બહુ સારી સારી વાતો ફેસબુકના માધ્યમથી ન સારી લાગે, ખરેખર વિસ્તારમાં ઉતરવું જોઈએ અને ખરેખર પ્રાણ પ્રશ્નો છે એના પર વાત કરવી જોઈએ. મને એવું લાગે છે કે જ્યારે ધારાસભ્યએ આ સ્પીચ આપીને સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું એટલે મને એવું લાગ્યું કે એમને ચોક્કસ ઠપકો મળ્યો હશે એટલે પાછા ફેસબુકના માધ્યમથી માફી માગવા આવી ગયા છે. પણ ખરેખર જોયા જાણ્યા વગર તમે કોઈ એવા વ્યક્તિ પર આક્ષેપ ન કરી શકો. મારું તમને એક જ વિનંતી છે કે તમે કોઈ પણ વસ્તુ બોલતા પહેલાં સો વાર વિચાર કરો, કારણ કે ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી હોવી જોઈએ એ માત્ર કાગળ પર છે અને બધા જ ધારાસભ્યો ધારાસભ્યો સ્વીકાર્યા વગર પોતાના વિસ્તારની અંદર જે દારૂના અડ્ડા ધમધમે છે એને બંધ કરાવો. બસ મારે વિશેષ કંઈ નથી કહેવું. ધારાસભ્યને વિનંતી કરું છું કે કોઈ પણ વસ્તુ જોયા વગર ન બોલો. બસ મારું આટલું જ કહેવું હતું. જય હિન્દ, જય ભારત.
ધ્રાંગધ્રાના ભાજપના ધારાસભ્ય પ્રકાશ વરમોરા સાહેબ, અમે તમને ફરી એક વખત એ જ કહેવા માંગીએ છીએ કે તમે વધુ એક ખુલાસો સત્વરે કરી દેજો. જો આ મુદ્દો વધારે વેગ પકડશે તો પછી તમને સૌથી વધારે નુકસાન છે. વધારે વેગ ન પકડે એમનું પણ ધ્યાન રાખજો, કારણ કે તમારી સાથે સાથે તમારી પાર્ટીને પણ નુકસાન જઈ શકે એમ છે. આમ તો ક્યાંક એવું લાગ્યું કે તમારી જે પાર્ટી છે એમની વિચારધારામાં ગાંધી ક્યાંય ફિટ નહીં બેસતા હોય. જ્યારે જ્યારે તમારી પાર્ટીને ગાંધીજીની જરૂર હશે ત્યારે તમે તમામ લોકો ઉપયોગ કરી લેતા હશો. પણ અત્યારે આ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની વાત છે કે જેમને દરજ્જો આપવામાં આવ્યો છે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો, તો એક વખત તમે જેમના વિશે બોલો છો એમના ઉપર તમે વધારે ધ્યાન તો કેન્દ્રિત કરો, તમને એમના ઉપર ખબર હોવી જોઈએ કે શું છે. અને સાથે સાથે તમે એ વાત પણ કરી છે કે તમે આધ્યાત્મિકતાનો રસ્તો છોડી અને જાહેર જીવનમાં આવ્યા, એ તમારો અંગત પ્રશ્ન છે. તમે જાહેર રીતના રક્ષણ માટે આવ્યા છો, પ્રજા માટે આવ્યા છો, તમે એ તો કહી દો કે તમે પ્રજા માટે કેટલા કામ કર્યા છે, તમે તમારા સમાજને સુધારવાનો કેટલો પ્રયત્ન કર્યો છે.
તમે આધ્યાત્મિકતાનો જે માર્ગ અપનાવ્યો હતો એ તમારા અને તમારા પરિવાર માટે હતો, પણ જ્યારે તમે આ બધું છોડીને આવ્યા છો, તમે જ કહી દીધું કે હું આ બધું છોડી અને જાહેર જીવનમાં આવ્યો છું પ્રજાલક્ષી કામ કરવા માટે, તો એક વખત તમે નવરા બેઠા હો તો એક વખત એ આંકડો પણ આપજો કે તમે પ્રજાલક્ષી કામ કેટલા કર્યા છે. ક્યાંક અમને પણ એવું લાગી રહ્યું છે કે પ્રજાલક્ષી કામ તમારાથી થતા નથી, એટલે તમારા જ મત વિસ્તારના લોકો તમને ગાળો ભાંડે છે અને એ પણ સોશિયલ મીડિયામાં. તો આવું આવનાર સમયમાં ન બને એમના માટે પણ ધ્યાન રાખજો. હા, તમે તમારા પરિવાર સાથે કોઈ પણ તમે ધર્મ સાથે સંકળાયેલા હોય એમનાથી કોઈ જ લોકોને ના નથી, પણ ફક્ત તમારી જે જનતા છે, મત વિસ્તારના લોકોને એ જ જોઈએ છે કે તમે એમના માટે શું કરો છો. તમારા પરિવાર પાસે બધું હશે પણ એ નાના મત વિસ્તારના લોકો પાસે કંઈ નહીં હોય, કારણ કે રાત દિવસ મહેનત કરે છે ને આશા સાથે બેઠા હોય છે કે અમારા ધારાસભ્ય છે, અમારા તમામ કામ કરશે. તો એક વખત એમના ઉપર પણ તમે ધ્યાન જોજો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.